કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવો વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે જે ટામેટાના પાકની અંદર જે એક મેન સમસ્યા આવે છે, એટલે કે ટોમેટો મોજેક વાયરસ. આ વાયરસના લીધે તમારા પાકને ઘણું બધું નુકસાન થાય છે, તમારા પાકનો જે વિકાસ છે અટકી જાય છે, જેના લીધે તમારા પાકમાં જેવું જોઈએ એવું ઉત્પાદન મળતું નથી અને તમને જે પણ ખર્ચો કરો છો એ પણ ખર્ચો તમારા માથે પડે છે અને તમને ઘણું બધું નુકસાન ભોગવવું પડે છે. તો ખેડૂત મિત્રો, આ ટોમેટો મોજેક વાયરસ છે એને અટકાવવા શું કરવું જોઈએ? તો ખેડૂત મિત્રો, જો તમારા પાકની અંદર ટોમેટો મોજેક વાયરસ આવી ગયો છે તો એને અટકાવવા મુશ્કેલ છે, પણ ખેડૂત મિત્રો, તમે એડવાન્સમાં તમે એની ટ્રિટમેન્ટ કરો તો તમને સારો એવો ફાયદો મળશે અને તમારા પાકની અંદર જે વાયરસ આવે છે એ તમારે વાયરસ આવતો અટકી જશે. તો ખેડૂત મિત્રો, એના માટે શું કરવું અને એના માટે કઈ ટ્રિટમેન્ટ લેવી જેથી કરીને તમને સારો એવો ફાયદો તમારા પાકની અંદર મળે? તો ખેડૂત મિત્રો, એના માટે તમારે જ્યારે તમે ડ્રેન્ચિંગ કરો છો, એટલે કે ટુવા આપો છો ટામેટાના પાકની અંદર, ત્યારે તમારે જે ફૂગનાશક અને તમે જે મૂળના વિકાસ માટે ટુવા આપો છો એની સાથે સાથે તમે એક પ્રોડક્ટ આવે છે જે છે સિજન્ટાની વોલ્યુમ ફ્લેક્સી, તો એનો તમે એ ડ્રેન્ચિંગની અંદર ઉપયોગ કરશો તો તમને એડવાન્સમાં તમારા પાકની અંદર પણ જે પણ જીવાત છે જે વાયરસને ફેલાવે છે એમાં તમને સો ટકા નિયંત્રણ મળશે અને જે ચૂસિયા પ્રકારની જીવાત છે જેના લીધે વધારે પ્રમાણમાં વાયરસ ફેલાય છે એમાં નિયંત્રણ મળશે, જેથી કરીને એના એમાં નિયંત્રણ મળશે એટલે એ જીવાતનો નાશ થશે, જેથી કરીને તમારા પાકની અંદર જે વાયરસનો ફેલાવો થાય છે એ અટકી જશે અને તમારા પાકની અંદર વાયરસ નહીં આવે. હવે ખેડૂત મિત્રો, આપણે એડવાન્સમાં વાત કરીએ તો એડવાન્સમાં જ્યારે તમે ટામેટાના પાકની અંદર પહેલો સ્પ્રે દવાનો આપો છો ત્યારે એ સ્પ્રેની અંદર તમે એક પ્રોડક્ટ આવે છે જે સીવીડ એક્સટ્રેક્ટ છે, જે અગ્રેસિયા કંપનીની રિટોરવા છે, તમે એનો એનો સાથે સાથે એનો ઉપયોગ કરો. એની સાથે સાથે તમે કોઈ પણ જંતુનાશક દવા એટલે કે સ્ટાર્ટિંગના ડોઝ માટે તમે એસિટામાપ્રાઇડ વીસ ટકા એનો ઉપયોગ કરો, અથવા તો તમે કોઈ પણ જાતની જે સફેદ માખી અથવા તો ચૂસિયા પ્રકારની જીવાતનું નિયંત્રણ કરે છે એવી તમે કોઈ પણ પ્રકારની તમે જંતુનાશકનો ઉપયોગ કરો આ રિટોરવાની સાથે સાથે, અને એની અંદર અચૂકથી સિલિકોન સ્ટીકરનો ઉપયોગ કરો તો તમને સારો એવો ફાયદો મળશે તમારા પાકની અંદર. જે તમારા પાકની અંદર જે વાયરસ છે આવે છે એને એ રિટોરવા કંટ્રોલ કરવામાં મદદરૂપ થશે, એટલે કે તમારા ખેતરની અંદર આવવા જ નહીં દે.
અને જે આપણે વાત કરી કે એસિટામાપ્રાઇડ વીસ ટકા, એ તમારા પાકની અંદર જે સફેદ માખી છે, થ્રીપ્સ છે, ચૂસિયા પ્રકારની જીવાતો છે, એનો નાશ કરશે, જેથી કરીને આ વાયરસ જે ફેલાવે છે એવી જીવાતનું નિયંત્રણ થશે અને તમારા પાકની અંદર આગળ જીવાતનો ફેલાવો નહીં થાય અને તમારા પાકની અંદર આગળ વાયરસનો ફેલાવો નહીં થાય, જેથી કરીને તમારો પાક સ્વસ્થ રહેશે, વાયરસ મુક્ત રહેશે અને તમારા પાકનો વિકાસ સારો થશે, જેથી કરીને તમને સારું એવું ઉત્પાદન મળશે. તો ખેડૂત મિત્રો, હવે તમે પણ વાયરસ આવવાની રાહ ના જોશો અને એડવાન્સમાં જ આ ટ્રિટમેન્ટ કરો, જેથી કરીને તમને સારો એવો ફાયદો મળે તમારા પાકની અંદર. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ આ આ પ્રકારની પેસ્ટિસાઇડની ખરીદી કરવી હોય, એ પણ બજાર કરતાં સારા ભાવે, જેથી કરીને તમારો ખર્ચો ઘટે, તો ખેડૂત મિત્રો, એના માટે તમારે આવવાનું રહેશે હરિઓમ એગ્રો સેન્ટર માતરમાં, જ્યાં તમને ઓછા ખર્ચે સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળી રહેશે, જેથી કરીને તમારા પાકની અંદર સો ટકા રિઝલ્ટ મળશે, એ પણ ઓછા ખર્ચે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત અવશ્ય લેજો, જે તમારા ફાયદા માટે. અને ખેડૂત મિત્રો, જો તમે અમારી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી દેજો. અને જો આ વિડીયો તમને માહિતીપૂર્ણ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને આ વિડીયો તમારા મિત્રને પણ મળે, એમને પણ માહિતી મળે અને એમનો પણ પાકની અંદર ફાયદો મળે. ધન્યવાદ.